મિત્રો, કંઈક નવું અને સારું શીખવું હોય તો વિડીયો પૂરો જોજો, નહીતર કંઈ જ ખબર પડશે નહીં. અને આવા જ જનરલ નોલેજના, સામાન્ય જ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો, આપણે ક્વેશ્ચન જોઈ લઈએ.
વડાપ્રધાન મોદીજીનો જન્મ ક્યારે થયો હતો? Option A 2 October, option B 2 January, option C 15 August, option D 17 September. સાચો જવાબ છે ઓપ્શન ડી 17 સપ્ટેમ્બર. સાયકલની શોધ કયા દેશે કરી? A Bharat, B Germany, C America, D Japan. સાચો જવાબ છે ઓપ્શન બી જર્મની. કયા પ્રાણીને રાત્રિનો રાજા ગણવામાં આવે છે? એ મોર, બી ઘુવડ, સી પોપટ, ડી બેટ. સાચો જવાબ છે ઓપ્શન બી ઘુવડ. મિત્રો અથવા મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, તમે મારી ચેનલ પર નવા હોય તો તમને જનરલ નોલેજ, સામાન્ય જ્ઞાન, સામાજિક વિજ્ઞાન અને બીજા ઘણા બધા પ્રશ્નો અને તેના જવાબ જાણવા માટે તરત સબસ્ક્રાઈબ કરો. તો ચલો, આપણે આગળનો ક્વેશ્ચન જોઈ લઈએ. વિશ્વમાં કયા પ્રાણીનું દૂધ સૌથી મીઠું છે? એ ગાય, બી ભેંસ, સી બકરી, ડી હાથી. સાચો જવાબ છે ઓપ્શન એ ગાય.
નરેન્દ્ર મોદીનો મહિનાનો પગાર કેટલો છે? Option A 100 crore, option B 1.65 lakh, option C 1 crore, option D 200 crore. સાચો જવાબ છે ઓપ્શન બી 1.65 લાખ રૂપિયા.